Jafarabad ના નાગેશ્રી ગામે સ્લેબની કામગીરી દરમિયાન એક યુવક નીચે પટકાતા તેનું કરુણ મૃત્યુ નિપજેલું છે. Jafarabad ના નાગેશ્રી ગામે મકાનના સ્લેબની કામગીરી દરમિયાન નીચે પટકાતા મજૂરનું મૃત્યુ નિપજેલું હતું. નાગેશ્રી ગામે મકાનના સ્લેબની કામગીરી ચાલતી હતી તે સમયે મજૂર યુવક બીજા માળ પરથી અચાનક જ નીચે પટકાયેલ હતો. મૃતક યુવક ખીમજીભાઈ પરમાર 35 વર્ષના હોવાનું જાણવા મળેલ છે. તેમના શરીરને પીએમ અર્થે rajula હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા, જ્યાં લોકોના ટોળે ટોળા એકત્રિત થયેલા હતા.